પુષ્પં ફલં તોયં યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, તદહં ભક્ત્યા ઉપહૃતમ અશ્નામિ પ્રયતાત્મનઃ.
કોઈ પણ પ્રકારની પૂજામાં કોઈ પણ પ્રકારની પૂજામાં આપણે ઈશ્વરને પત્ર, પુષ્પ, ફલ અને પ્રસાદ તથા જળ અર્પણ કરતા હોઈએ છીએ. આ અર્પણ જો પૂરી શ્રદ્ધા અને ભાવથી કરવામાં આવે તો ભગવાન પોતે વચન આપે છે કે તેઓ તે તમામ ચીજવસ્તુ ઘણા પ્રેમથી જરૂર ગ્રહણ કરે છે, સ્વીકારે છે.
યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ યત્ તપસ્યસિ કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्.
આ શ્લોક દ્વારા ભગવાન શ્રીકૃષ્ણ ભક્તને વધુ આગળ વધવા માટે માર્ગ બતાવે છે. તેઓ કહે છે, હે અર્જુન, તું જે કાંઈ કાર્ય કરે, જે કાંઈ આરોગે, વિવિધ ઇન્દ્રિયો દ્વારા જે કંઈ ગ્રહણ કરે, જે પણ તારા જીવન યજ્ઞમાં હોમે છે, જે તપ કરે છે, તે સઘળું મને જ અર્પણ કર. અર્થાત તારી અંદર બિરાજેલો હું જ તે સર્વ ભોગવું છું તેમ માન. ખરેખર જો આ ભાવ જાગૃત થાય તો આપણા કર્મ વગેરે આપણે કેટલા શુદ્ધ રીતે કરી શકીએ.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મ ફલહેતુર્ભૂ મા તે સંગોસ્વ કર્મણિ, મા તે સંગોસ્વ કર્મણિ.
કર્મ વિષયક સમજૂતી આપતા ભગવાન સ્પષ્ટ જણાવે છે કે કાર્ય કરવાનું આપણું આપણા હાથમાં છે, આપણી ફરજ છે. પ્રત્યેક કાર્ય પૂરી આવડત અને શક્તિ વડે કરવું જોઈએ, પરંતુ તેના ફળ ઉપર આપણો અધિકાર ક્યારેય નથી. કારણ કોઈ પણ કર્મ પરિણામમાં ઘણા પરિબળો કામ કરતા હોય છે. આથી કોઈ નિશ્ચિત ફળ ફળની અપેક્ષા, કોઈ ગણતરીપૂર્વક કર્મ કરવાનું નથી. સાથે સાથે ગમે તે પરિણામ મળી શકે તેમ વિચારીને કાર્ય કરવાનું છોડી દેવાનું નથી. માત્ર જે તે પરિણામનો શાંતિપૂર્વક સ્વીકાર કરવાનો છે, પછી તે ગમતું હોય કે અણગમતું.
માનશો, આ માત્ર દોઢ દિવસ આ છોકરાઓએ સંસ્કૃતનું એક વખત બોલ્યા, પછી બે વખત એનું રિહર્સલ કર્યું અને ચોથી વખત કાલે રાત્રે એમને એક વખત બોલાવ્યું. આ એટલામાં આ છોકરાઓ, એટલે એ લોકોની પણ કેટલી કેપેસિટી છે આપણને ખબર પડી.